આષાઢસ્ય પ્રથમ દિવસે એટલે કે અષાઢનો આરંભ બે વાતનું સ્મરણ કરાવે છે. પ્રથમ દિવસે એટલે કે અષાઢના પ્રથમ દિવસે કવિ કુલગુરુ કાલિદાસના મેઘદૂતનું સ્મરણ થાય છે. આષાઢસ્ય પ્રથમ દિવસે મેઘમાશ્લિષ્ટ સાનુ વપ્ર ક્રીડા પરિણત ગજ પ્રેક્ષણાયમ દદર્શ. અને દ્વિતીય દિવસે ભગવાન જગન્નાથની યાત્રાનું સ્મરણ થાય છે. ભારતે સારસે ઉત્કલા કમલા તે મધ્યે કેસરા પુણ્યા નીલકમલા. ભારતમાં ચાર ધામ યાત્રાનો મોટો મહિમા છે. પ્રત્યેક હિન્દુને તેના જીવનમાં એકવાર પણ આ યાત્રા કરવાની મહેચ્છા હોય છે. તે છે બદ્રીનાથ, રામેશ્વર, દ્વારકા અને જગન્નાથપુરી. પૂર્વ ભારતના સાગર કિનારેથી ઉછળતો ઉદધિ યાને કે દરિયો ભગવાનના ચરણ પખાળી તેમને પ્રણમે છે અને પ્રભાતે ભગવાન સરિતા નારાયણ, સવિતા નારાયણ તેમના કિરણોથી ભગવાન જગદીશને અંજલિ આપતા કહે છે કે જગન્નાથ સ્વામી નય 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 પથગામી ભવતુ મે. દયાળુ જગન્નાથ સ્વામી, અમારી આંખોના દર્શન પથમાં વધારો કરો એમ કહીને પ્રાર્થના કરે છે. અષાઢ તો કવિઓને કાવ્યરસમાં મસ્ત કરવાનો, મસ્ત થવાનો, કૃષકોને કૃષિ કર્મમાં રંગાવાનો, ભક્તોને ભક્તિરસમાં ભીંજાવાનો અને પ્રેમીઓને પ્રેમરસમાં તરબોળ બનવાનો મધુમાસ છે. અષાઢી આકાશના પહેલા વાદળને જોઈને શિવભક્ત મહાકવિ કાલિદાસની કવિતા યાને કે પ્રેમ કવિતા મેઘદૂતનું સ્મરણ થાય જ. દેવોના આત્મા સ્વરૂપ પર્વતરાજ હિમાલયના શિખર ઉપર આવેલી ભગવાન શિવની અલકા નગરી મનની આંખો આગળ તરવરી રહે છે. શિવજીના અલકાપુરીના કારભારી કુબેર ભંડારી, એમનો એક સેવક હતો યક્ષ.
એ યક્ષ પ્રેમમાં ભાન ભૂલી ગયો અને એકવાર પોતાની ફરજ ચૂકી ગયો. તેથી તે યક્ષે બિચારાએ પત્નીથી એક વર્ષ સુધી વિખૂટા પડી અલકાપુરી છોડીને દૂર દૂર દક્ષિણ ભારતના રામગીરી આશ્રમમાં નિવાસ કરવો પડ્યો છે. આષાઢસ્ય પ્રથમ દિવસે, અષાઢ માસના પ્રથમ દિવસે આકાશમાં ઘુમરાતું અને પર્વતના શિખર ઉપર ઝળુંબતું પહેલું વાદળ જોઈને અષાઢી માદક મોસમમાં એ વિરહી યક્ષને અલકાનગરીમાં વિરહિણી બનીને રહેલી પોતાની પ્રિયતમાનું સ્મરણ થાય છે. હૃદયમાં પ્રણય ભાવ ઉત્તેજિત થયો. તેણે ફૂલોથી વાદળને વધાવ્યું, વિનંતી કરી અને વિનંતીમાં કહ્યું કે હે મેઘ, કૃપા કરીને મારો સંદેશો અલકામાં બેઠેલી મારી પ્રિયતમા પાસે લઈ જા. આ રીતે યક્ષે વાદળને દૂત બનાવીને પોતાની પ્રાણપ્રિયાને પ્રેમ સંદેશો મોકલ્યો. એનું હૃદયસ્પર્શી વર્ણન કાલિદાસે મેઘદૂત કાવ્યમાં કર્યું છે. મેઘદૂત તો અષાઢના માદક વાતાવરણમાં પ્રેમીના હૈયામાં પ્રગટેલી પ્રેમ કવિતા છે. અરે કહો કે પ્રેમ પત્ર છે. અષાઢના પહેલા દિવસે કોઈ પ્રિયતમને પ્રિયતમાનું સ્મરણ થાય તો વર્ષાના જલબિંદુઓથી ભીંજાયેલા અને ભક્તિરસનો આસ્વાદ માણવા તત્પર બનેલ ભક્ત મનને આકાશમાં ગોળા ગગડાવતા વરસાદના દેવ ઇન્દ્રનું સ્મરણ થાય છે. અષાઢમાં ધરતીના ધણી મેહુલિયાનું આગમન થતાં ચાતક પક્ષી ગહેકી ઉઠે છે, તેમ ખેડૂતોના મન મયુર નાચી ઉઠે છે. વર્ષાના જલબિંદુઓ તો એમને મન ખેતરમાં વેરાયેલા મોતી છે. કૃષિ પ્રધાન દેશ આખરે તો આકાશમાં ઘૂમતા રમતિયાળ વાદળ ઉપર આધારિત છે. અષાઢ એટલે મેઘરાજા ઇન્દ્રદેવ અને વર્ષારાણીના મિલનનું મહાપર્વ છે. ઇન્દ્રદેવ તો વર્ષારાણીના પ્રીતમ છે. સ્વર્ગના દરબારમાં ઇન્દ્રદેવ ધરતીલોક ઉપર વિહાર કરવા પોતાની પ્રિયતમા વર્ષારાણી સાથે ધરતીના ખોળે અવતરે છે. વર્ષારાણી અને મેઘરાજાનો વૈભવ પ્રકૃતિ સૌંદર્ય રૂપે પ્રગટે છે. આ જલબિંદુઓથી રોમાંચિત થયેલી પ્રકૃતિ સોળે શણગાર સજવાનો આરંભ કરે છે. સૂર્યદેવ પોતાના એ કિરણોથી ગૂંથણી કરીને પ્રકૃતિ દેવીના કાળા ભમ્મર અંબોળે સાત રંગી મેઘધનુષની વેણી બાંધે છે. આકાશમાં જળદેવતા અને પવનદેવ પણ મસ્તીમાં આવી જાય છે. બંને પરસ્પર પ્રગાઢ ભેટે છે. એમનું અઠાશ્ય વીજળી સ્વરૂપે ધરતી ઉપર વેરાય છે, પડઘાય છે. નરસિંહે સરસ ગાયું છે, મેહુલો ગાજે ને માધવ નાચે, રૂમઝુમ વાગે ઘૂંઘરી, આંબાની ડાળે પેલી કોયલડી મીઠું મીઠું ટહુકે રે. ધરતીના આંગણે મેઘરાજા અને વર્ષારાણી પધાર્યા છે એનો આનંદ વ્યક્ત કરવા ધરતી હરિયાળી લહેરાવે છે. ખેતરો ધાન્યના અંકુર પ્રગટાવી રોમાંચિત થાય છે. વૃક્ષો લહેરાઈ ઉઠે છે. ગુલમહોર લાલ લાલ ગુલછડીઓથી ઝૂમી ઉઠે છે. કર્ણિકાર પીળા ફૂલોથી હાસ્ય વેરે છે. લતા વેણીઓ વૃક્ષોને વીંટળાઈને ભેટીને અષાઢી પ્રેમનો રોમાંચ માણે છે. વર્ષા રાણીના વૈભવ નર્મદા, ગંગા જેવી નદીઓ ગાંડીતુર બની પ્રિયતમા એવા સાગરને ભેટવા દોટ મૂકે છે. અષાઢમાં તો ગોપીઓ પણ કનૈયાને મથુરા અથવા કનુરાને મથુરાથી ગોકુળ આવવા સંદેશો પાઠવે છે અને કહે છે કે આષાઢ આવીને ઉભર્યો રે, ભૂલા ભલા વર્ષા મેઘ રે, ગોકુળ આવજો શ્રી કાનજી રે. અષાઢી વૈભવ નિહાળવા ભગવાન જગન્નાથ પણ અષાઢી બીજે રથયાત્રા દ્વારા નગર વિહાર કરે છે. આવા અષાઢના આંગણે વધામણા કરીએ. કવિ સ્નેહરશ્મિ અષાઢી મેઘને વધાવતા કહે છે, જાનૈયા મેઘને કન્યા કોડ ભરી વસુંધરા, પત્રે પત્રે પુષ્પે પુષ્પે મોતી મંગલસૂત્રના. અને આષાઢસ્ય દ્વિતીય દિવસે એટલે કે અષાઢી બીજે કોઈ અજ્ઞાત લોક કવિનો છંદ ગાજે છે. છંદ છે, આષાઢ ઉચ્ચારમ મેઘ મલ્હારમ બની બહારમ જલધારમ એ દાદુરંકારમ મયુર પુકારમ સરિતા સારમ વિસ્તારમ.
એ ના લઈ સંભારમ પ્યાસ અપારમ નંદકુમારમ નિરખ્યા હરી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે જીરે, ગોકુળ આવો ગિરધારી. એટલે મારે એટલું જ કહેવું છે કે હવે આજથી શરૂ કરી પર્વોની, ઉત્સવોની, ધાર્મિક તહેવારોની અને કુદરતના તત્વોને લાડ લડાવવાની ઋતુ છેક દિવાળી સુધી ચાલશે. એટલે કવિ કાલિદાસને કાલિદાસે સરસ કહ્યું છે કે ઉત્સવ પ્રિયા ખલુ માનવાહ. આપણે બધા માનવો ઉત્સવ પ્રિયો છીએ, એટલે ઉત્સવો આપણે નવા નવા ઉત્સવોને ઊભા કરીએ, નવા નવા ઉત્સવોને માણીએ અને ઉત્સવોને માણતા માણતા આપણા જીવનનો જીવનને પૂર્ણતાના આરે લઈ જઈએ. અને અષાઢ મહિનાના પ્રથમ દિવસે એક ગઝલ તો યાદ આવે જ, અને ગઝલ છે: આષાઢસ્ય પ્રથમ દિવસે યાદ તારી સતાવે, આભે ઝીણું જલ ઝરમરે યાદ તારી સતાવે, હીરા જેવું તુજ નયનમાં આંખ મીચામણાશી, વિદ્યુત લેખા નભ ઝળહળે યાદ તારી સતાવે, ખુશ્બુ તારા તન હૃદયની ભીંજવે રોમ મારા, માટી ભીની રૂજુ મગમગ મે યાદ તારી સતાવે, વહેતી કીધી હતી કદી જળે પત્રની નાવ નાની, શબ્દો તેના હજી ટપકે યાદ તારી સતાવે, હેલી આજે પછી ખીલી જશે, હેલી આજે પછી ખીલી જશે મેઘનું ચાપ રમ્ય, વીતી મારી ક્ષણ રવરવે યાદ તારી સતાવે. તો બસ આટલી જ પ્રાર્થના આજે અષાઢી પ્રથમ દિવસે, એટલે કે કાલિદાસના જન્મ દિવસે કાલિદાસના ચરણોમાં નતમસ્તક વંદન, અને અષાઢી બીજ એટલે આજે જગન્નાથ રથયાત્રાના નિમિત્તે જગન્નાથપુરીના એવા શ્રી દેવને એમના ચરણોમાં આપણે વંદન કરીએ છીએ.